ભૂખ લાગી? રિસેસ પતી ગઈ? આમ અવાજ ના આવ્યો મને બરાબર. ગુડ મોર્નિંગ બધાને. ફિરોઝાબેન છે અને હું હકદર્શક સંસ્થામાંથી આવી છું. બધા મોબાઈલ યુઝ કરો છો? બધા માસ્ટર હે ને મોબાઈલના? કેટલા કલાક યુઝ કરો છો મોબાઈલ? એક કલાક વાળા તો કોઈ પોસિબલ જ નથી. અચ્છા, મમ્મીને શું કહીને લો છો? પાંચ મિનિટ માટે આપો ફોન, નહીં? આયા પછી તો મોબાઈલ આપણી પાસે છે, ક્યારે પાછો આપવાનો. તો તમને એવો પ્રશ્ન થાય કે મોબાઈલ વિશે અમને શા માટે સમજાવવામાં આવે છે? પણ આપણે જે આ એજમાં છે સૌથી વધારે મોબાઈલનો યુઝ કરીએ છીએ, સાચી વાત ને? કોણ ડબ્બો ફોન યુઝ કરે છે? કોઈને પસંદ નથી. એ તો બા દાદા અને મમ્મી પપ્પા માટે, નહીં? આપણે તો કયો ફોન જોઈએ? એન્ડ્રોઈડ હે ને, સ્માર્ટફોન જોઈએ. અત્યારે આપણે જે વાત કરી રહી કરી રહ્યા છીએ કે મોબાઈલનો યુઝ બધા જ કરે છે, હે ને? કારણ કે એનાથી ઘણી બધી સગવડો મળે છે આપણને. કોઈ વ્યક્તિ દૂર હોય તો આપણે વિડીયો કોલથી એમની સાથે વાત કરી શકીએ. આપણી પાસે જે પૈસા ટ્રાન્સફર કરવાના હોય તો એ કરી શકીએ છીએ. પ્લસ હવે એટલું પહેલાં જે હતું કે આપણે દૂર દૂર સુધી વાત નહોતા કરી શકતા, પણ અત્યારે ઇન્ટરનેટના માધ્યમથી ફટાફટ બધું કામ થાય છે. કોરોના પહેલાં વિદ્યાર્થીઓ પાસે મોબાઈલ નહોતો, હે ને? કોરોના પછી વિદ્યાર્થીઓને પાસે મોબાઈલ આવ્યો, પણ શાના માટે આપ્યો હતો ત્યારે? ભણવા માટે. પણ અત્યારે આપણે ભણવા સિવાય બધું કામ કરીએ છીએ મોબાઈલમાં, સાચી વાત ને? કંટાળો આવે આપણને, એમ થાય કે ભણવાનું ભણવાનું ભણવાનું, આખો દિવસ ભણવાનું. સ્કૂલમાં આવીએ તો ટીચર કે ભણવાનું, ઘરે જઈએ એટલે મમ્મી કે ટ્યુશનમાં જાઓ, હોમવર્ક. પણ આપણને કોઈને ખ્યાલ છે કે શા માટે આપણને કહેવામાં આવે છે? અત્યારે જે આપણે વિદ્યાર્થી કાળમાં ભણી રહ્યા છીએ આપણે, તો એની સાથે આપણું ભવિષ્ય જોડાયેલું છે. તમે ઘણા નસીબદાર છો કે સ્કૂલ સુધી પહોંચ્યા છો. તમારી આજુબાજુ જુઓ તો ઘણા બધા બાળકો એવા હોય છે જે સ્કૂલ પણ નથી જોઈ. આપણે તો અમદાવાદ શહેરમાં રહીએ છીએ એટલે આપણને એવું લાગે કે બધા જ બાળકો આજુબાજુ આપણને ભણતા દેખાય, પણ તમે આજુબાજુ કોઈ કન્સ્ટ્રક્શન લાઈન હોય, જ્યાં મકાન બિલ્ડિંગ બનતી હોય, તો એમાં જે મજૂરી કરતા હોય એમના બાળકો તો ત્યાં જ હોય. જોયા છે કોઈ એવા?
જોઈએ છે ને આપણે આજુબાજુ કે ઘણા બધા બાળકો ભણવા નથી જતા. ભણવાનું મહત્વ એટલા માટે છે કે જો તમે સારું ભણશો, સારી રીતે એનો ઉપયોગ કરશો તો તમારું ભવિષ્ય સારું બનશે. જ્ઞાન મેળવવું બહુ જરૂરી છે. જ્ઞાનના કારણે જ આપણે આગળ આવી શકીએ છીએ. અત્યારે કોઈના પણ પેરેન્ટ્સ એવું નથી કહેતા કે તમે કમાવા જાઓ. કહે છે આપણને કોઈને? ઘરે જાઓ, બહાર જાઓ, સ્કૂલમાં, ટ્યુશનમાં, બધા એક જ વસ્તુ તમને કહે કે ભણો. ભણવાનું કંઈ મહત્વ હશે તો જ કહેતા હશે ને. મમ્મી પપ્પા અત્યારે થોડી સ્કૂલમાં જાય છે, નથી જતા. સીએ એટલે બધાને ખબર? સીએ એટલે ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ ને. ચાર્ટર્ડ અકાઉન્ટન્ટની આવક કેટલી હોય ખબર છે કોઈને? કેટલી હોય? પચાસ હજારથી વધારે. ચાર્ટર્ડ અકાઉન્ટન્ટનો કોર્સ કેટલા વર્ષનો હોય કોઈને ખબર છે? ભણવાનું કેટલા વર્ષનું હોય ખ્યાલ છે કોઈને? પાંચ વર્ષ ભણવાનું હોય. બધા છાપું વાંચો છો? એવો ટાઈમ નથી મળતો. અમે તો ગેમ રમીએ તો પછી ટાઈમ મળે ને કશું. તો એ જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હોય, હવે તમે બારમા પછીના જે રિઝલ્ટ આવે એમાં જોજો, એ લોકો સામાજિક ક્યાંય જતા નથી, મોબાઈલ યુઝ નથી કરતા, કામ પૂરતો મોબાઈલ યુઝ કરે છે અને બારથી તેર કલાક વાંચે છે. પણ કેટલા વર્ષ મહેનત કરવાની આપણે? પાંચ વર્ષ. પાંચ વર્ષ એમને સીએ માટે, આઈપીએસ, આઈએસ, વોટર જે પણ તમારે ધ્યેય નક્કી કર્યું હોય, ડૉક્ટર કે કંઈ પણ, એ બનવા માટે આપણે એટલા વર્ષની જ મહેનત કરવાની રહે. જો એ મહેનત આપણે બરાબર કરીએ તો આપણું ભવિષ્ય સુંદર બને. એનાથી કોનો ફાયદો થાય? આપણને પોતાને જ થાય. તમે ડૉક્ટર બનો, તમે એન્જિનિયર બનો કે તમે સીએ બનો, તો એનો ફાયદો તમારી પોતાના પરિવાર, ફેમિલીને થાય. એની સાથે સીધી આવક જોડાયેલી છે. આપણે જે પણ મહેનત કરીએ વિદ્યાર્થી કાળ દરમિયાન, એની સાથે આપણું ભવિષ્ય અને ભવિષ્યની સાથે આપણી આવક જોડાયેલી છે. એટલે જે તમને વારંવાર શિક્ષક કહે છે, વાલી કહે છે અથવા તો આપણા ટ્યુશન ટીચર કહે છે, એ એના માટે કહે છે કે અત્યારે આપણે ભણીશું સારી રીતે તો આપણું સારું ભવિષ્ય બનશે અને તો આપણી આવક સારી થશે. અત્યારે સૌથી વધારે જે મોબાઈલ યુઝ કરે છે એ તમારી એજમાં. મોબાઈલ યુઝ ન કરો એવું અમે નથી કહેતા, પણ ક્યાં અને ક્યારે ને કેટલો યુઝ કરવો એ આપણને ખ્યાલ આવતો નથી. બધાને ખબર હશે, તમે મમ્મી પાસેથી દસ મિનિટ માટે મોબાઈલ લઈ અને બેથી ત્રણ કલાકનો ટાઈમ આપણો મોબાઈલમાં જાય છે. સાચી વાત કે ખોટી વાત?
કારણ કે એના અંદર એટલી બધી વેરાયટી આવે છે કે તમને એમાં નવીનતા જોવા મળે છે અને એના કારણે આપણો ટાઈમ ક્યાં જતો રહે છે ખબર નથી. એક વિદ્યાર્થી રોજના ત્રણ કલાક પણ વાંચે તો એનું રિઝલ્ટ તો આપણે પૂછવાનું આવે જ નહીં. જે પણ વ્યક્તિ હોય, દસમા બારમા વાળા હોય, તો એમનું તો આખું એના પર ફ્યુચર છે. બારમા પછી આપણે ફેલ થઈએ તો આપણે આગળ ભણી શકીએ નહીં, આગળ કોઈ કોર્સ કરી શકીએ નહીં. પાંચ વર્ષ આપણે શાંતિથી એમાં ધ્યાન આપવાનું છે. મોબાઈલમાં ઘણું બધું સારું છે, એમાં ઘણું બધું નોલેજ મળે છે, પણ આપણને એ ગમતું નથી. ઘણા બધા એનો યુઝ કરે છે, તો એ સારી વસ્તુ છે, એમાંથી તમે બહુ બધું યુઝ કરી શકો છો. રીલ્સ કેટલા સેકન્ડની હોય છે? રીલ્સ બનાવો છો બધા? રીલ્સનો રીલ્સ જોવો છો તો ખરા ને? તો કેટલા સેકન્ડની હોય છે રીલ્સ? પંદરથી ત્રીસ સેકન્ડની. પણ એકવાર તમે મોબાઈલમાં એ રીલ સ્ટાર્ટ કરો પછી તમારા બે કલાક ક્યાં જાય એ ખબર ના પડે. પણ જેવી ચોપડી પકડીએ તો આપણે દસ દસ મિનિટે ઘડિયાળ જોઈએ, ઊંઘ આવવા માંડે, ભૂખ લાગવા માંડે, તરસ લાગવા માંડે, દસ પંદર મિનિટ તો બહુ થઈ ગયું. તો મોબાઈલ આપણને જે તમારી યાદદાસ્ત છે એ પણ ઓછી કરે છે અને તમારી એકાગ્રતા જે દસ દસ સેકન્ડમાં તમને વેરાયટી જોવા મળે છે એના કારણે તમે દસથી પંદર મિનિટ પણ ધ્યાનથી બેસી શકતા નથી. મોબાઈલ અહીંયા મારી પાસે પડ્યો હોય તો દસ મિનિટની અંદર તો મને એમ થાય હું જોઈ લઉં કોઈ નોટિફિકેશન આવ્યું છે, કોઈ મેસેજ આવ્યો છે. એટલે આપણા શરીરને તો ખરું પણ આપણા મગજને બી ઇફેક્ટ કરે છે. અત્યારે આપણે મોબાઈલમાં બધા જ નંબરો સેવ કરેલા હોય એટલે તમારે પાંચ નંબર પણ આપણા ફેમિલી સિવાયના કોઈના યાદ નથી રહેતા. પહેલાંના લોકો હતા એ એમને યાદ હતા, ખબર છે? કોઈ બાદાદાને પૂછું તે મોઢે નંબર બોલશે, ડાયરીમાં લખેલો. આપણને કેવું, એકવાર આપણે નંબર લખ્યા પછી એ સેવ કરી નાખીએ એટલે આપણને બીજી વાર એ નંબર રિમેમ્બર નથી થતો. મોબાઈલમાં તમે જે યુઝ કરો છો એનાથી તમારા શરીર પર પણ ઘણી બધી અસર પડે છે. સ્કૂલ હેલ્થ ચેકઅપ થાય છે એમાં આંકડાઓ જોવા મળે છે કે બાળકોને આંખોની સૌથી વધારે પ્રોબ્લેમ થાય છે, કારણ કે તમે જે મોબાઈલ જોયા કરો છો એમાં જે બ્લુ લાઇટ્સ હોય છે એ તમારી આંખોમાં તકલીફ કરે છે, નંબર આવે છે, આંખોમાં ખજવાળ આવે, આંખોમાં આપણને જે નંબર્સ હોય એ પણ વધે અને તમને પાણી પણ આંખમાંથી પડે તમે ત્રણ ચાર કલાક જોયો.
સૌથી મહત્ત્વનું એ કે જ્યારે તમે ગેમ કે મોબાઈલ રમો છો ત્યારે એક જ જગ્યાએ બેસી રહો છો. એટલે અત્યારે જે પહેલાં બાળકોમાં નહોતું તો અત્યારે બાળકોમાં સ્થૂળતા એટલે જાડાપણું હોય, તમને હાર્ટ એટેકની પણ તકલીફ થાય અને તમને અત્યારે ડાયાબિટીસ બી જોવા મળે, કારણ કે લાઈફસ્ટાઈલ અને બેઠાડું ત્રણ કલાક સુધી તમે એમને એમ બેસી રહો છો. બીજી જે આપણે વાત કરીએ છીએ કે મોબાઈલ્સમાં આપણે બધા અત્યારે શું યુઝ કરીએ છીએ? ફેસબુક, વોટ્સઅપ, સ્નેપચેટ યુઝ કરો છો? પછી ઇન્સ્ટાગ્રામ, પછી ગેમ્સ. કઈ ગેમ? ફ્રી ફાયર. પછી તો આ જે તમે ગેમ રમો છો અથવા જે બી યુઝ કરો છો એ શાનાથી થાય છે? ઇન્ટરનેટથી. એ બધાને ખ્યાલ છે ને? ઇન્ટરનેટ વગર મોબાઈલ કોઈ પણ કામમાં આવતો નથી. ઇન્ટરનેટનો જે ડેટા છે, તમે ડેટા ઓન રાખવાનો નથી. જેટલી વાર સુધી તમે એપ્લિકેશન યુઝ કરો એટલી વાર સુધી ડેટા ઓન રાખવાનો, એના પછી ડેટા ઓફ કરી દેવાનો. અત્યારે સૌથી વધારે સાયબર ફ્રોડ થાય છે. હમણાં બધાએ ફોટો પાડ્યા હતા ગીબલીના ને બધા આવ્યા હતા ફોટો, મજા આવી ગઈ નહીં? બધાએ ફોટો પાડ્યા પછી શું કહેવામાં આવ્યું હતું કે આ એપ્લિકેશન કોના દ્વારા છે? એઆઈ દ્વારા. એઆઈ એટલે બધાને ખબર શું? Artificial intelligence. એણે કોણે બનાવ્યો? આપણે બનાવ્યો ને, મનુષ્યએ બનાવ્યો, બરાબર? એટલે એનું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ નામ છે. એનો ખૂબ બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે. તમે જે રીલ્સ જુઓ એમાં પણ એનો ફેસ યુઝ થાય છે, ખબર છે બધાને? જે રીલ્સ તમે જુઓ એમાં એનો અવાજ અને એનો ફેસ યુઝ થાય છે, ઘણા સ્ટારનો પણ યુઝ થાય છે. એની સાથે સાથે એઆઈ તમારો વોઇસ, તમારો જેવો અવાજ છે એવો અને તમારા ફેસનો પણ યુઝ કરે છે, મિસયુઝ કરે છે, યુઝ તો નહીં. ઘણી બધી અમે સ્કૂલોમાં જઈએ છીએ ત્યારે ઘણીવાર આવી રીતે કોલ પણ આવે છે. તમારા પેરેન્ટ્સને અથવા તો તમારા નજીકના સગા જે હોય એમને તમારા નામથી, બરાબર, તમારા જેવા જ અવાજથી કોલ કરવામાં આવે છે અને એમને કહેવામાં આવે છે કે આમનું એક્સિડન્ટ થયું છે કે વોટ એવર કશું બી. એના પછી એમને એમ પણ કહેવામાં આવે કે અમે હોસ્પિટલ લઈ જઈએ છીએ તો તમે આ અકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરો.
હવે આપણને બધાને ખબર છે કે આપણો મોબાઈલ એ શું છે? આપણું બાયોડેટા છે. તમારા મોબાઈલમાં બધા જ તમારા જેટલા નજીક નજીકના સગા છે એમના નંબર હોય, સેવ કરેલા હોય. બીજું, તમારા મોબાઈલમાં બધા પર્સનલ ફોટોગ્રાફ્સ હોય, તમારા ફેમિલીના, ફ્રેન્ડના. અત્યારે તો ફોટોગ્રાફ્સ માટે જ આપણે મોબાઈલ લઈએ છીએ, હે ને? કેવો ફ્લિક્સલવાળો કેમેરો છે, એના પછી મોબાઈલ ડિસાઈડ થાય. તો એ તો છે, પ્લસ તમે જીપે, ફોનપે, પેટીએમ જે બી યુઝ કરો તો તમારું અકાઉન્ટ પણ એના સાથે કનેક્ટેડ છે, બરાબર? ત્રણ વસ્તુ મેઇન એમાં આવી ગઈ. ચોથી, ઘણીવાર આપણો આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક હોય છે, કોઈ વાર તમારું બેંક અકાઉન્ટ અને મોબાઈલ નંબર લિંક હોય છે. તમારો મોબાઈલ નંબર બહુ મહત્વનો છે, ક્યારે પણ કોઈની સાથે શેર કરવાનો નહીં. કારણ કે પહેલાં કેવું હતું કે ઓટીપી નહીં આપવાનું, બધાને ખબર ને કે આપણો ઓટીપી કોઈને શેર કરવાનો નહીં. પણ અત્યારે જે સાયબર ફ્રોડ થાય છે એમાં ઓટીપીની કોઈ જરૂર પડતી નથી. અમે ઘણી બધી સ્કૂલોમાં જઈએ છીએ, એ લોકો એમના એક્સપિરિયન્સ શેર કરે છે કે ખાલી લિંક ઓપન કરો તો પણ તમારા અકાઉન્ટમાંથી પૈસા જતા રહે છે. ઘણા બાળકો જે ગેમ રમતા હોય છે એ ગેમમાં પણ એવું થાય છે કે તમે પોતાના અકાઉન્ટમાંથી નથી બનાવતા, તમે કોઈ બીજાનું અકાઉન્ટ યુઝ કરો છો. ઘણીવાર તમારા મમ્મીનો ફોન હોય ને એમાં તમારી આઈડી બનાવી હોય, એ આઈડીમાંથી તમે ગેમ રમો. ઘણી બધી ગેમ એવી હોય છે જેમાં પૈસા હોય છે, એ પૈસા તમે હારી જાઓ છો ત્યારે એ કોના અકાઉન્ટમાંથી જાય છે? તમારા મમ્મી અથવા પપ્પાના અકાઉન્ટમાંથી. બીજું જે થાય છે કે સાયબર ફ્રોડમાં અત્યારે ડિજિટલી અરેસ્ટ કરવામાં આવે છે. ખબર છે બધાને? કોઈએ સાંભળ્યું છે આવું? ડિજિટલી અરેસ્ટ એટલે કોઈને ખબર છે? કોઈ કહેશે શું કરવામાં આવે? અરેસ્ટ એટલે બધાને ખબર, ધરપકડ કરવામાં આવે, હે ને? જ્યારે આપણે કોઈ ગુનો કરીએ ત્યારે ધરપકડ કરવામાં આવે છે, એટલે પકડવામાં આવે છે અને ફિઝિકલી તમને કોઈ જેલમાં અથવા પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવે. ડિજિટલી અરેસ્ટમાં આપણે બધા અત્યારે ફોન કરીએ ત્યારે કોઈ ટ્યુન વાગતી હોય છે, સાંભળે છે કોઈએ? અજાણ્યા નંબરથી તમને કોઈ વિડીયો કોલ અથવા વોઇસ કોલ આવે તો તમારે વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરવાનો. વિડીયો કોલ આપણે બધા કરતા હોય પણ આપણા ફેમિલી મેમ્બર સાથે કરતા હોય. અહીંયા તમને સાફ કહેવામાં આવે છે કે અજાણ્યા નંબરથી.
એ અજાણ્યા નંબર પરથી આપણને વિડીયો કોલ આવે છે. એ વિડીયો કોલમાં એક તો પહેલાં મેં કીધું કે મોબાઈલ આપણું શું છે? બાયોડેટા છે. પ્લસ એમાં આપણું મોબાઈલમાં અંદર બધી જ ડિટેલ હોય છે, એમને કશું પૂછવું પડતું નથી. હમણાં એ અમે એક સ્કૂલમાં ગયા તો મેડમ કહે કે મને બેંકમાંથી કોલ આવે રોજે કે તમારું બેંકમાં કેવાયસી કરી દો, નહીં તો તમારું અકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે. વારંવાર આ કોલ કરવામાં આવે ને મેડમ કહે કે એમાં બધી ડિટેલ પૂછે છે, એમને બધી ડિટેલ ખબર છે, મારું નામ શું છે, મારું એડ્રેસ શું છે, હું ક્યાં રહું છું, કયા બેંકમાં અકાઉન્ટ છે, એ બધી ડિટેલ એમની પાસે હોય છે. એટલે જે મેં કીધું કે મોબાઈલ એ આપણો બાયોડેટા છે, એની અંદર જો તમે ડેટા ઓન રાખો છો તો એ હેક થવાની પોસિબિલિટી બહુ જ રહે છે. અત્યારે તમને બધાને ખબર હોય, ઘણા બધાને ઇન્સ્ટાગ્રામ આઈડી હેક થયેલા છે, સાંભળ્યું છે? ફેસબુક પણ હેક થયા છે. અમે એક સ્કૂલમાં ગયા તો જે સ્કૂલનું ગ્રુપ હોય, હા, પેરેન્ટ્સ અને વિદ્યાર્થીનું અને સ્કૂલનું, એમાં એ લોકોએ આખું હેક કરી અને એમાં મેસેજ કર્યો હતો કે તમારા બાળકની ફીસ બાકી છે, આ અકાઉન્ટમાં તમે ફીસ પેમેન્ટ કરો. આવો ક્યારેય પણ કોલ આવે, વિડીયો કોલ આવે, ખાસ ધ્યાન રાખવાનું. તમને એટલા માટે કહીએ છીએ કે તમને સૌથી વધારે મોબાઈલનું જ્ઞાન છે. ઘણીવાર આપણે બા દાદાને મમ્મી પપ્પા પણ પૂછતા હોય કે આમાં શું કરવાનું, તો ઘણા એવા વિદ્યાર્થીઓ બી છે કે એમને એ ફ્રોડ થતાં બચાવ્યા છે. એક વિદ્યાર્થીને એના પપ્પા પર કોલ આવે છે કે તમારા મોટા ભાઈ છે, આ નામ છે અને એમનું અહીંયા એક્સિડન્ટ થયું છે, અમે હોસ્પિટલમાં લઈ જઈએ છીએ, તમે આ અકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરો. તમારા જેવા કોઈ વિદ્યાર્થીને આનું થોડું નોલેજ હશે તો એણે એના પપ્પાને એમ કીધું કે પપ્પા, એકવાર પૂછી તો જુઓ મોટા પપ્પાને કે ખરેખર એક્સિડન્ટ થયું છે. એમણે પૈસા ટ્રાન્સફર કરતા પહેલાં એકવાર એમને કોલ કર્યો તો એમના મોટા પપ્પા કહે કે હું તો ઘરે છું, મને કશું થયું નથી. એટલે તમારું જે જ્ઞાન છે એ તમે આવા ફ્રોડ થતાં રોકી શકો છો અને બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. અત્યારે અહીંયા બેઠેલા કેટલાના વાલી સાથે, કેટલા પણ નિયરેસ્ટ જે પણ હોય એમની સાથે આ કોઈને કોઈ ફ્રોડ તો બનેલો જ હોય છે. અમે બીજી સ્કૂલમાં ગયા તો હજી હમણાં હેપી ન્યૂ યર ગયું તો એ કે અમને હેપી ન્યૂ યરનો મેસેજ આવ્યો અને એમને હેપી ન્યૂ યરનો મેસેજ ખાલી ઓપન કર્યો, એમાં ત્રણ હજાર રૂપિયા જતા રહ્યા.
ઘણીવાર આપણને ખબર છે, એક સરે કીધું કે મને એવો વારંવાર કોલ આવતો હતો કે તમે ચૌદ લાખ રૂપિયાની કાર જીતી ગયા, અને એ સરને એમ કહે છે કે તમે અત્યારે રજિસ્ટ્રેશનને જે કરવાનું એના માટે વીસ હજાર રૂપિયા અમને ટ્રાન્સફર કરો તો તમારી કાર બે દિવસની અંદર આવી જશે. એ સરે એમ કીધું કે હા વાંધો નહીં, હું કાર જીત્યો એનો વાંધો નહીં, તમે મને કહો, હું જે આવશે એમને કેશ આપી દઈશ. કેટલી વાર સુધી એમને વારંવાર કહેવામાં આવે છે, પણ એ સર આ રીતે અનુભવ થયેલો હતો એટલે એમણે ના જ પાડી. છેલ્લે એમણે કંટાળીને ફોન મૂકી દીધો. આપણને કોઈ ફ્રીમાં કાર આપે? જે ફ્રીમાં આપણને આપે એમાં આપણું ઘણું બધું જતું રહ્યું. ડિજિટલ અરેસ્ટની જે વાત કરતા હતા એમાં અજાણ્યા નંબરથી તમને વિડીયો કોલ આવે, એમાં એમણે પોલીસનો ડ્રેસ પર પહેર્યો હોય અને પોલીસ સ્ટેશન પણ બતાવે, બધું જ વિડીયો કોલ પર થાય. આખી કોર્ટ પણ બતાવવામાં આવે, એમને ખબર હોય તમારું નામ શું છે, તમે શું નોકરી કરો છો, તમને કયા ગુનામાં અમે કહી શકીએ. તો કોઈ વિદ્યાર્થીને કરીએ તો એમ તો ના કહી શકીએ કે તમે આ લાંચ લીધી, તમે તો ભણતા હોય, એટલે એમને તમારું પ્રોપર ડિટેલ ખબર હોય. એના પછી એમને એમની પાસેથી પૈસા લેવા માટે ટ્રાન્સફર કરવામાં કહેવામાં આવે કે તમે આ અકાઉન્ટમાં ટ્રાન્સફર કરો. હમણાં તમે બધાએ જો ન્યૂઝપેપર સાંભળ્યું હોય તો ઘણી બધી મહિલાઓના અને જેન્ટ્સના પાંત્રીસ લાખ, પચાસ લાખ, સાઠ લાખ આવી રીતે ટ્રાન્સફર થાય છે. મણિનગરના એક બેન હતા, એમની સાથે પણ એવું થયું. એ બેંકમાં જાય છે અને વારંવાર વિડીયો કોલ કરીને બતાવે છે. બેંકના જે મેનેજર હોય છે એ બેંકના મેનેજરને એવું લાગે છે કે આમને કોઈ તકલીફ છે, કારણ કે આ વિડીયો કોલથી બતાવી રહ્યા છે. એમણે પેલા બેનને તો કશું ના કીધું, પણ પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો કે આ બેન આટલી મોટી અમાઉન્ટ એટલે તેત્રીસથી ચાલીસ લાખ રૂપિયા કોઈ અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવાનું કહે છે. ત્યારબાદ પોલીસ આવે છે, એ મેડમને સમજાવે છે કે મેડમ તમારા પૈસા છે તો તમે ગમે ત્યાં ટ્રાન્સફર કરી શકો, પણ તમારી સાથે આ ફ્રોડ થઈ રહ્યું છે. એકવાર પૈસા અમે ટ્રાન્સફર કરી દઈશું પછી એ પૈસા પાછા આવવા પોસિબલ નથી, કારણ કે એ વિધિન અ સેકન્ડમાં બીજા ત્રીજા અકાઉન્ટમાં જતા રહે છે. ત્રણ કલાક સુધી પોલીસે એમને સમજાવ્યું કે આ બેન તમારી સાથે ખોટું થઈ રહ્યું છે. ત્રણ કલાક પછી એ મેમને ખબર પડી કે મારી સાથે આ ફ્રોડ થઈ ગયું છે. ત્રણ કલાક પછી એમણે સમજમાં આવ્યું અને એમને પૈસા ટ્રાન્સફર ના કર્યા. પણ એવા કેટલા લોકો કે જે સમજે, કારણ કે જે ફ્રોડ થાય છે એ પણ ઘણીવાર આપણને ખ્યાલ આવતો નથી. તમને બધાને ખબર હશે કે બેંકમાંથી ક્રેડિટ કાર્ડ માટે ને એના માટે કોલ આવે છે, આવે છે કંપનીમાંથી, આપણે નંબર આપીને આવ્યા છીએ છતાં બી આવે છે. તો આપણો જે ડેટા છે એ હેક થાય છે, ચોરી થાય છે.
તમે મોલમાં જાઓ, કોઈ રેલવે સ્ટેશન પર હોય, કોઈ એરપોર્ટ પર હોય, તો આપણે ઘણીવાર કેવું કરીએ છીએ, ફ્રી વાઈફાઈ યુઝ કરીએ છીએ. તો એ યુઝ નહીં કરવાનું. ફ્રી વાઈફાઈ પબ્લિક પ્લેસમાં ક્યાંય પણ યુઝ નહીં કરવાનું. તમે ફોનમાં ઘણીવાર ચાર્જિંગમાં બી મૂકો છો, ચાર્જિંગનો જે વાયર છે એ ડેટા કેબલમાંથી, એમાંથી પણ તમારો ડેટા ચોરી થાય છે. બહુ ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે આની સાથે તમારા પૈસા પણ જોડાયેલા હોય. પૈસા સુધી તો બરાબર છે, પણ આપણા કોઈ ફોટોગ્રાફ્સ લીક થઈ જાય, કોઈની ચેટ સાથેનું કંઈ થઈ જાય, કોઈ બ્લેકમેલ કરે તો એ આપણને ખ્યાલ આવતો નથી. પૈસા સુધી તો આપણે એને મેનેજ કરી શકીએ, પણ બીજું કંઈ ઇશ્યુ થાય તો આપણને તકલીફ થાય કે એમાં આપણી આબરૂનો સવાલ આવી જાય, કોના ફોનથી શું હેક થઈ અને શું એમાં ડિસ્ક્લોઝ થાય એ ખબર આવતી નથી. બીજું, જે તમે મોબાઈલ યુઝ કરો છો એમાં બધાએ લોક રાખવાના. અનનેસેસરી જે ડેટા તમે યુઝ કરો છો એપ્લિકેશન પૂરતો જ રાખવાનો, એના પછી એને ઓફ કરી દેવાનો. તમારો મોબાઈલ છે એ નંબર છે કોઈને પણ આપવાનો નહીં. આપણે બધા અત્યારે ઓનલાઈન શોપિંગ કરતા હોઈએ છીએ, કરો છો ને? તો જે ઓનલાઈન શોપિંગ કરી છે એમાં શું માંગે છે ખબર છે? સૌથી પહેલાં શું માંગે? મોબાઈલ નંબર, પછી જીમેલ આઈડી, પછી લોકેશન. ત્રણ વસ્તુ આપણે જાતે જ આપી દઈએ છીએ, એના વગર આગળ પ્રોસેસ થતી નથી. અત્યારે એવા પણ સ્કેમ આવે, તમે ઓનલાઈન કશું પણ ના મંગાવ્યું છતાં તમને કોલ આવે કે તમારું પાર્સલ આવ્યું છે, ઓટીપી આપો. તો તમે શું વસ્તુ મંગાવી છે એકવાર જોવાની. એમાં પણ આપણે ઓટીપી આપીએ ત્યારે પણ એમની પાસે બધી જ ડિટેલ હોય, નામ છે, એડ્રેસ છે, ફોન નંબર છે, એમને કોઈ પ્રોબ્લેમ નથી, તમને એમને પૂછવાની પણ જરૂર નથી. આપણો મોબાઈલ જે છે એ આપણને સાંભળે બી છે અને જોવે બી છે. તમે બધાએ જોયું હશે કે તમે ઓનલાઈન શોપિંગ કરો ત્યારે શું જોવો છો? કઈ વસ્તુ મંગાવવા માટે જોવો છો ને, શૂઝ મંગાવવા કે ડ્રેસ માટે? એક જ વાર તમે એ ડિટેલ નાખશો, પછી જેટલી વાર તમે મોબાઈલ ખોલશો એ જ વસ્તુ તમને દેખાશે. હમણાં અમે એક સ્કૂલમાં ગયા હતા, એ મેમ કહે છે વાઈફાઈ એમના ઘરમાં યુઝ કરતા હતા અને એમને વાતો કરતા હતા કે મારી બેબી જે છે એને હેરફોલની પ્રોબ્લેમ છે. થોડી વાર પછી એ મોબાઈલ ઓપન કરે છે તો એમને બધી જ હેરફોલની જેટલી બી એડવર્ટાઇઝ હોય એ બધી આવવા માંડે છે. એટલે ફોન આપણને જોવે છે, સાંભળે છે અને આપણું માઇન્ડ પણ રીડ કરે છે. જેમ મેં કીધું ને કે તમે કોઈ પણ એક વસ્તુ ઓપન કરશો એના પછી એના રિલેટેડ જ તમને રીલ્સ આવશે, ફેસબુકમાં જોવા મળશે.
તો એ જ મેઇન હેતુ હતું કે આપણી પાસે જાણકારી હોય કે અમારા અનનોન નંબરથી કોઈ કોલ આવે તો આપણે ફોન ઉપાડવાનો થતો નથી. કોઈ લિંક ઓપન કરવાની આવે તો પણ એ ઓપન કરવાની નથી. અત્યારે બધાને ખબર છે એસઆઈઆરનું ચાલે છે, હે ને? તો એ લોકો એકદમ સ્માર્ટ હોય, જે લેટેસ્ટ ચાલતું હોય એવી લિંકો મોકલે અને તમે જે યુઝ કરતા હોય, જો કોઈ ઓનલાઈન શોપિંગ કરતા હોય તો એમને ઓનલાઈન શોપિંગની લિંક મોકલે. કોઈ જોબ સર્ચ કરતા હોય તો એના રિલેટેડ, કારણ કે એમને ખબર છે કે તમે શું સર્ચ કરી રહ્યા છો. બધી ડિટેલ બરાબર હોય અને એના પછી જ્યારે તમે લિંક ઓપન કરો છો ત્યારે તમારા અકાઉન્ટમાંથી બધું જ ટ્રાન્સફર થઈ જાય છે. આપણે ઘણી મહેનતથી પૈસા કમાઈએ છીએ, તમારા પેરેન્ટ્સ કમાય છે, એમાંથી જો આવી રીતે કોઈ પૈસા જતા રહે તો આપણને ઘણું દુઃખ થાય, કારણ કે આમાં બીજા બધા પણ ફ્રોડ થવાની શક્યતાઓ રહે છે. તમારા અકાઉન્ટ હેક થઈ જાય છે અને એ તમે સાયબર ફ્રોડમાં વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરો છતાં પણ પૈસા પાછા આવવાની બહુ શક્યતા ઓછી રહે છે, કારણ કે એક અકાઉન્ટમાંથી બીજા ત્રીજા અકાઉન્ટમાં વિધિન અ સેકન્ડમાં એ ટ્રાન્સફર થઈ જાય છે. આના રિલેટેડ કોઈને કંઈ ક્વેશ્ચન?